ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના અહમદપુરા પ્રાથમિક શાળા ખાતે શ્રાવણ માસમાં સંસ્કૃત દિન તરીકે ઉજવવામાં આવ્યો હતો, જે અંતર્ગત ધર્મગ્રંથ શ્રીમદ ભગવદ્ ગીતાની વાત કરવામાં આવી હતી. ત્યારબાદ સરસ્વતી આરાધના, સંસ્કૃત સાહિત્યની સમજ, વેદ ઉપનિષદની સમજ, વેદ પૂજન, સંસ્કૃત શ્લોકગાન, સંસ્કૃત સંભાષણ, સંસ્કૃત ભાષામાં ચિઠ્ઠી ઉપાડી ક્રિયાઓ કરવી, સંસ્કૃત સંવાદ સાથે રમૂજી નાટક અને કાર્યક્રમના અંતે સમૂહમાં સંસ્કૃત ભાષામાં પ્રતિજ્ઞા સાથે કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન બીનાબેન ત્રિવેદી દ્વારા કરવામાં આવ્યું હતું. અગરસિંહ ચૌહાણ સાથે C N twenty four news, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.